હાય ફ્રેન્ડ, મેં છું Saru Vasava. તો તમને આજે મારા હસબન્ડનું કામ બતાવું, ચાલો. પેલા અંકલેશ્વર રહેતો હતો ત્યારે કેવું કામ કરતો હતો, હમણાં ઘરે આવતો રહ્યો છે ત્યારે જો એમનું કામ બતાવું. જો કેવું કામ કરે, લાકડા ફોડે. કંપનીમાં એસીમાં રહેતો હતો તો એસી નહીં ગમી, તો આવી ગયો ખેતરમાં કામ કરવા. આ થોડું મારું કામ આવી ગયેલું એટલે મારી દેવરાનીએ મને બોલાવી લીધેલી, તો મેં ગયેલી. તો જો મારા હસબન્ડ લાકડા ફોડતો છે બિચારો, ગેસ પર ખાવાનું બનાવી બનાવીને ખાવાવાળો માણસ.
એની વાતમાં નહીં આવતા, એ તો ખાલી બકવાસ
ગેસ પરનું ખાઈ ખાઈને એનું પેટ ફૂલી ગયું છે, જો બધાને દેખાય ને. ગેસ પરનું ખાઈ ખાઈને, એટલે હમણાં ચૂલા પરનું ખાય તે બી ફુગ્ગો થઈ ગયો છે. ચૂલા પર ખાતો છે તે બી ફુગ્ગો જ એવો થઈ ગયો. જો અમારી મકાઈ. તો મારો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં.
એમાં હું તો વિડીયો બનાવ્યો છે તો?
આ મારા હસબન્ડનો વિડીયો બનાવ્યો ને ઘરે આવતો રહ્યો અંકલેશ્વરથી ત્યારે લાકડા બી ફોડે, કપાત બી વણે.
એને બોલાતો બી નહીં, એ બીમાર છે, પણ તે બી વિડીયો બનાવતી છે.
હા.
એને સપોર્ટ કરજો.
હા.
ને બીજું બસ એટલું જ, ચાલ.
એનાથી કામ જ નહીં થતું, હાંફી ગયો છે લાકડા ફોડતા ફોડતા, એટલે બસ હમણાં એટલું જ એવું કે કેટલો મસ્ત સનરાઈઝ દેખાય. નહીં દેખાતું.
તુન બી ઉસકી નાખી દે, તું યોનો મતી.
તન બી ઉસકી નાખી દે બા દે.
Bye bye. બીમાર થઈ ગયેલી છે.
બીમાર, મને ખાંસી બહુ થતી છે.
બહુ થયું ભાઈ, ચાલો.